ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા ખ્વાજા ગરીબ નવાઝ મોઈનુદ્દીન ચિશ્તી અજમેરી ઉપર ટિપ્પણી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થીની સામે પગલાં ભરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવાયું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના આગેવાન અબ્દુલ કામઠી સહિતના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ઇસ્લામ ધર્મના અજમેર શરીફના જાણીતા સૂફી સંત અને ધર્મ ઉપદેશક હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી મુસ્લિમ સમુદાય સાથે અન્ય હિન્દુ, શીખ, ઈસાઈ સહિતના સમુદાય માટે પણ આધ્યાત્મિક વ્યક્તિત્વ ધરાવે છે. જેથી ધાર્મિક લાગણી સીધી રીતે સૂફી સંત અને ધર્મ ઉપદેશક હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની સાથે મુસ્લિમ સમાજની લાગણી જોડાયેલ છે. ત્યારે મુસ્લિમ સમાજની લાગણી દુભાય તેવો વિડીયો ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ ઇન્ફિનિટી સનાતન અપલોડ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. જે વિડીયોમાં સૂફી સંત અને ધર્મ ઉપદેશક હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી વિરુદ્ધ આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થીનીએ ટિપ્પણી કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે સોશિયલ મીડિયામાંથી આ વાંધાજનક વિડીયો દૂર કરી વિવિધ કલમો હેઠળ મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ તેવી માનસિકતા ધરાવનાર સામે પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
પીર વલીઓની સામે જે આચાર્ય દ્વારા કુમમાદિત મનોબળ ભરાઈને જે આક્ષેપો કરવામાં આવેલા છે અને સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના લોકો અને અમારા તમામ આલિમે દીન આ શખ્સોને અમે સખત શબ્દોમાં નિંદા કર્યા, વખોડ્યા અને માંગ કર્યા કે આ આચાર્યની વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવે, એને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે, જેથી કરીને ભારત દેશની એકતા જળવાઈ રહે. આ ભારત દેશમાં કોઈ પણ ધર્મને અધિકાર તરીકે અન્ય ધર્મનું અપમાન કરે, પરંતુ આ આચાર્ય દ્વારા મુસ્લિમ સમાજને ઠેસ પહોંચે એવું કૃત્ય જે કહેલું છે એને સાખી લેવામાં નહીં આવે. અમે ગુજરાતના ગૃહમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી, ડીજીપી અને રાજ્યપાલશ્રીને અને ભરૂચ જિલ્લા પોલીસને કહેવા માગીએ કે અમારી આજની આ ફરિયાદ છે કે આ આચાર્યની વિરુદ્ધમાં એની ધરપકડ કરવામાં આવે, એની સામે એફઆઈઆર દાખલ કરવામાં અને ભવિષ્યમાં આવું કોઈ નિવેદન ન કરે. કાયદો બધા માટે સમાન છે, તમામ ધર્મના તમામ લોકો માટે. તો આ સરે આજે હું અમારા ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના લોકો અને આલિમો દ્વારા આ આચાર્યની ધરપકડ થાય ને એની સામે પગલાં ભરાય એવી માંગ સાથે અહીંયા આવેલા છે. અસ્સલામ અલૈકુમ, જય હિન્દ, જય ભારત.